જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો, મજામાં ને? આજે તો અમે સવાર સવારના નીકળી ગયા છે. અમારે બહારનું કામ છે એટલે કામ પતાવવાના છે, કારણ કે દિવાળી નજીક આવે છે એટલે દિવાળીમાં રજા પડશે. તો મિત્રો, આ છે અમારા અમદાવાદનો સવાર સવારનો નજારો. જો અત્યારે સવાર સવારના તો બહુ ઓછી ટ્રાફિક હોય, જેમ દિવસ વધતો જાય, બપોર થાય ને એમ ટ્રાફિક વધતી જાય. મિત્રો, thank you so much તમારો કિંમતી ટાઈમ કાઢી અને અમારા બ્લોગ જોવા બદલ. તો મિત્રો, જો આજે તો અત્યારમાં સવાર સવારમાં ઓટલો ને બધું ધોઈ નાખ્યું, રંગોળી કરવાની છે એટલા માટે. અને આવ્યો તો નાળિયેર પાણીવાળો, તો જો લઈ લીધા છે નાળિયેર. હાલો નાળિયેર પાણી પીવા માટે. 2 દિવસથી અમારા અમદાવાદમાં એકદમ સરસ તડકો નીકળે છે. ગાદલા ને ગોદડા ને એ બધું તપાવાઈ ગયું અને આજે નાખ્યા છે બધા ઓશિકા તપાવવા માટે. હમણાં બપોરના 2-3 વાગશે ને ત્યાં સુધીમાં તો એકદમ સરસ તપી જશે. એટલે પછી પાછા આપણે બધા સરખા જગ્યાએ ઠેકાણે મૂકી દઈશું. અને હવે અત્યારે કામ કરીને થાકી ગયા ને એટલે થોડુંક નાળિયેર પાણી પી લઈએ, પછી પાછું વળગવાનું જ છે કામમાં. ને અત્યારે અમદાવાદમાં સેલ પણ ખૂબ જ ચાલે છે દિવાળીનો. ઘી કાંટા બજારમાં પણ એકદમ સરસ સેલ છે. તો કોઈને પણ ખરીદી કરવી હોય તો અમદાવાદ સિટીમાં આવજો મિત્રો, ખૂબ ફાયદો થશે. જો અત્યારે હું અને વિદિશા આ પુઠ્ઠામાંથી બનાવ્યા છે ને લાપસૂપ, હજી લાપસૂપ લગાડવાનું બાકી છે. એમાં આ શેર લગાડવાની છે મોતીડાની, એ શેરના લટકણ બનાવીએ છીએ. જો આ વિદિશાએ બનાવ્યા પુઠ્ઠામાંથી કાપીને, આખા બની જશે ને પછી બતાવીશ તમને, દરવાજા ઉપર લગાડવાના છે. જો આવી શેર છે, આ ક્યારની પડેલી છે મોતીડાની શેર, એ અત્યારે કામ આવે છે. આવા લટકણ બનાવે, આવી રીતના એક એક કરી અને લટકણ બનાવીએ છે.
તો મિત્રો, કોઈને ઓર્ડર આપવો હોય તો મમ્મીની ચેનલમાં ઓર્ડર આપી દેજો.
ના ના, ઓર્ડર નથી આપવાનો, આ તો ખાલી વિદિશા કહે છે, આ તો હું ઘર માટે બનાવીએ છીએ. તાર લેવાનું છે ઓર્ડર?
હા, દિવાળી પછી જ મળશે. તો મિત્રો, મમ્મી અત્યારે થેપલા બનાવે છે ગુજરાતીઓના. થેપલા એક એવી વસ્તુ છે જ્યાં વિઝા પાસપોર્ટ વગર આખા વિદેશમાં ફરી.
તો જો અત્યારે રાતના જમવામાં બનાવ્યા છે મેથીના થેપલા અને દૂધ. ચાલો તો હવે જો જમી લઈએ થેપલા અને દૂધ. તો જો આ મેથીના થેપલા બનાવ્યા, ચલો જમી લઈએ થેપલા, દૂધ અને આમાં છે અથાણું. જો અત્યારે મારે કલરના ડાઘ પડી ગયા છે ને અમારે નીચે જમીન ઉપર, તો એ નીકાળવાના છે. એના માટે દિનેશ લઈ આવ્યા છે થિનર. હવે જોઈએ નીકળી જાય કે રે. વિદિશા કરે છે અમારે ઘરની ઉપર કાનુડો છે ને એને કલર કામ, કાનુડાનો કલર કરે. રાત છે એટલે લાઇટ આવતી હશે.
આ છે જો અમારા કાનુડા, એ કલર કામ કરવાનું છે. દિવાલમાં તો કલર કામ કરી દીધું, પરંતુ આ કાનુડાને કલર કરવાનો બાકી હતો. આજે ધોયું હતું ભગવાનનું મંદિર, એટલે જો હવે અત્યારે સુકાઈ ગયું છે એકદમ સરસ. અને હવે ભગવાનનું મંદિર પાછું આપણે એની જગ્યાએ મૂકી દઈએ અને બધા ભગવાનને બિરાજમાન કરી લઈએ. બધું ધોઈને. શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અને બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં તો હાલો જો અત્યારે તો હવે આપણે તો કામકાજની શરૂઆત કરી જ દેવાની હોય. ઉઠીને ટિફિન બનાવું છું, શાક સુધારું છું. આજે બનાવવાનું છે ટીંડોળા બટાકાનું શાક અને રોટલી. જે ટીંડોળા ધોવા મૂકી દીધા છે અને આમાં બટાકા છોલી લીધા, સુધારી નાખવા. હાલો જો આપણા મિશન ઉપર લાગી જાય. આવી ગયા રસોડામાં, વઘારી નાખીએ શાક. સુધારી લીધા ટીંડોળા અને બટાકા. વઘારી લીધું શાક અને મીઠું નાખીને હવે થોડીક વાર આપણે ઢાંકીને ચડવા દેશું, પછી બધા મસાલા નાખશું એટલે જલ્દી ચડી જાય. બની ગયું આપણું સરસ મજાનું શાક ટીંડોળા બટાકાનું. જો ચાલો સવારની ગરમા ગરમ ચા પીવા. ટિફિન થઈ ગયું અને હવે કરી લઈએ ટિફિનને પેક. રોજ સવારના ઉઠીને આપણે તો. Dinesh, good morning.
Good morning. ચલો મિત્રો, સવારનો નાસ્તો કરો. અત્યારે ટિફિન બી તૈયાર થઈ ગયું, ચા નાસ્તો બી તૈયાર થઈ ગયો. ચા નાસ્તો કરીને આપણે ઓફિસે જઈશું ને વર્ષા એના કામે લાગશે. આ છે અમારી રૂટીન લાઈફ.
દૂધ હલાવી ટિફિન પેક કરી લઈએ. રોટલી ને સલાડ, પછી ટીંડોળા બટાકાનું શાક, છાશ.
જો દિનેશનો ટાઈમ થઈ ગયો ઓફિસ જવાનો.
ચલો મિત્રો, જઈએ ઓફિસે. સો ગાઈસ,
અમારા વિદિશાબેનને પડી ગયું વેકેશન, એટલે નિરાતે ઊંઘે છે અત્યારે. બાય બાય. જો ધોવાની છે આ બધી ખુરશીઓ, ખુરશી ધોઈ નાખીએ દિવાળી આવે એટલે. અને એક બાજુ ઘંટીએ દહીણું દળવાનું છે, અહીંયા દહીણું ઘઉં દળવાના છે. ઘઉં દળાવવા નાખી દઈએ ને ત્યાં સુધીમાં ખુરશી ધોઈ નાખીએ. એક બાજુ ઘઉં દળાઈ જાય ને એક બાજુ ખુરશી ધોવાઈ જાય. જો હજી તો નાખવાના બાકી છે ઘઉં. દિવાળી આવે એટલે આપણી લેડીઝને તો એક પછી એક, એક પછી એક કામ ચાલુ અને ચાલુ. ઘર ચોખ્ખું કરી લે તોય પાછળ બધું કેટલું બધું કામ હોય. ચલો જો પાછળ ખુરશી દેખાય, ધોઈ નાખીએ. ખુરશી ધોવાઈ ગઈ બધી, ચકચકારા મારે ખુરશી. અને ખુરશી ધોવાઈ ગઈ ને ત્યાં સુધીમાં તો જો દહીણું દળાઈ ગયું. હવે લોટ કાઢી લઈએ, બીજા ઘઉં દળાવવા નાખી દઉં. ચલો નાળિયેર પાણી પીવા. જો ગઈકાલે તમને બતાવ્યું હતું, વિદિશા કલર કામ કરતી હતી. અહીંયા અમારા કૃષ્ણ ભગવાન છે ને ઘરની ઉપર, એને કલર કરે છે. રાતના તો બહુ નહીં દેખાતું હોય, અત્યારે સરસ દેખાય છે.
તો આઈલેશિસ તિલક અને વાળ જ બાકી છે. દાદા, લાલ કલર રાખજો થોડો.
શું કરવું છે?
અહીંયા ટચિંગ ટુચિંગ કરવા માટે.
ઘંટીમાં દહીણું દળાઈ ગયું અને ઘંટી સાફે કરી લીધી. હજી કપડું ફેરવવાનું બાકી છે, કપડેથી સાફ કરવાની. અને મિત્રો જો આ વેક્યુમ ક્લીનરથી ઘંટી સાફ કરી એટલે એકદમ મસ્ત ક્લીન થઈ ગઈ. જો કોઈને પણ ઘંટી લેવી હોય ને તો વેક્યુમ ક્લીનર વાળી જ લેજો. જો પેઇન્ટિંગ થઈ ગયું, કલર પૂરાઈ ગયો કાનુડામાં. મારા ઘરની દરવાજાની ઉપર છે આવી રીતના.
મારું નામ કૃષ્ણ ગોવાળિયો.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.